બનાસકાંઠાના લાખણી તાલુકાના દેતાલડુવા ગામે ઉત્તરાયણ પર્વ નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા ગૌદાન અને પતંગોત્સવના કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી. લાખણી તાલુકાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા શ્રી ઓગળ ભૈરવ વિદ્યામંદિર, દેતાલડુવા, તાલુકા લાખણી, જિલ્લા બનાસકાંઠા દ્વારા શાળાના ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓમાં ધાર્મિક પ્રવૃત્તિ થાય અને ઉત્તરાયણ પર્વનું ગૌદાનનું મહત્વ શું હોય છે તેના વિશે વિદ્યાર્થીઓ અને શાળાના ટ્રસ્ટી શ્રી ઠાકોર ધનાજી ભુરાજી તથા શાળાના આચાર્ય શ્રી ઉત્તમભાઈ સુથાર તથા શાળાના સ્ટાફ ઠાકોર મૂળજીભાઈ તથા મૌલિક કુમાર બારોટ તથા ઠાકોર હરીશભાઈ તથા ઠાકોર ભરતભાઈ દ્વારા વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી. તેની સામે વિદ્યાર્થી ભાઈ બહેનોએ ગાય માતાની ભેટ સોગાદના રૂપમાં દાનની સરવાણી વહાવીને શાળાના વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ હિન્દુ ધર્મ પ્રમાણે દાનવીરોની ભાવના સાથે કુલ મળીને રૂપિયા 18,100ના 100 રૂપિયાનું દાન કર્યું હતું ને દેતાલડુવા ગામમાં આવેલ શિવ શક્તિ ગૌ શાળાના ટ્રસ્ટીશ્રીઓ ઠાકોર મેવાજી, ઠાકોર અંબાજી, ઠાકોર પ્રધાનજી, ઠાકોર ગેનાજીને શાળામાં બોલાવીને તેમના હાથમાં દાનની રોકડ રકમ આપવામાં આવી. ત્યારે આ તમામ ટ્રસ્ટીશ્રીઓએ ગૌમાતા વતી અઢળક શુભકામનાઓ અને આશીર્વાદ આપ્યા હતા. સાથે સાથે વિદ્યાર્થીઓને કહ્યું હતું કે આવી પરોપકારની ભાવના રાખશો તો તમારી મનોકામના ગૌમાતા પૂર્ણ કરશે. આમ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓના જીવનમાં હિન્દુ ધર્મની ધાર્મિકતા, ધાર્મિક ભાવનાઓ ટકાવી રાખવાની પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આ ઉપરાંત શાળાના આચાર્ય શ્રી દ્વારા બલૂન હવામાં છોડીને પતંગોત્સવના કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. શિક્ષક શ્રી મૌલિક કુમાર બારોટ દ્વારા શાળાની વિદ્યાર્થીનીઓને પતંગોની ભેટ આપીને પતંગોત્સવના કાર્યક્રમમાં વિદ્યાર્થી ભાઈઓની સરખામણીમાં વિદ્યાર્થી બહેનો પણ મન મૂકીને પતંગો ચગાવી શકે તેવા હેતુથી બહેનોને ઉત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ શાળાના મેદાનમાં વિદ્યાર્થી ભાઈઓ બહેનોની બે ટીમો બનાવીને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બંને ટીમોમાં 100 100 કરતાં પણ વધારે પતંગો ચગાવીને બીજી ટીમના પતંગો કાપીને ખૂબ ખુશી સાથે ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી. પતંગોત્સવ વખતે ગામના નાના નાના ભૂલકાઓએ પતંગો લૂંટવાનો અંદાજ માણ્યો અને મોટી જનમેદની દ્વારા કાર્યક્રમને નિહાળવામાં આવ્યો અને છેલ્લો ભાઈ બહેનોની બંને ટીમના વિદ્યાર્થીઓએ પોતાના પતંગો ઊંચી હવામાં ઉડાવીને તરતા મૂકી દેવામાં આવ્યા હતા અને ત્યારે આખા આકાશમાં થોડા દિવસે તારાઓની રમઝટ જામી હતી. આમાં શાળાના વિદ્યાર્થીઓએ એક સાથે બે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.